સુરતના માર્ગો પર દોડશે નવી વોલ્વો બસ. માર્ગ અને વાહન વ્યવહાર મંત્રીના હસ્તે લોકાર્પણ. મંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. સુરત એસટી વિભાગને વધુ દસ નવીન વોલ્વો બસની ફાળવણી કરવામાં આવી. મુસાફરોને વધુ સુવિધા સાથેની બસ હવે મળી રહેશે. સુરતના માર્ગો પર હવે નવી વોલ્વો બસ દોડતી થશે. પરિવહન સેવા વધારે સુદૃઢ થાય તે માટેના પ્રયત્નો સરકારના છે અને વધુમાં વધુ લોકો આવી પરિવહન સેવાનો ઉપયોગ કરે તે માટેનો સરકારનું લક્ષ્ય અને હેતુ છે અને સારી સુવિધા સાથેની બસ લોકોને મળી રહે તે માટે પણ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે વધુ કેટલીક વોલ્વો બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. તમામ પ્રકારની સુવિધા આ બસમાં છે. માર્ગ અને વાહન વ્યવહાર મંત્રીના હસ્તે તેનું લોકાર્પણ થયું. સુરત એસટી વિભાગને વધુ દસ નવીન વોલ્વો બસની ફાળવણી કરવામાં આવી છે. મુસાફરોને વધુ સુવિધા સાથેની બસ મળી રહેશે અને જેટલી આવી લોકલ ટ્રાન્સપોર્ટ કે પછી જે જીએસઆરટીસી બસનો લોકો ઉપયોગ કરશે તેનાથી ટ્રાફિકની સમસ્યા પણ ઘટશે, પર્યાવરણ પણ સારું રહેશે તે માટેના પ્રયત્નો સરકાર તરફથી કરવામાં આવી રહ્યા છે. એસટી વિભાગને હવે વધુ દસ નવીન વોલ્વો બસની ફાળવણી કરવામાં આવી, જેનું લોકાર્પણ હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું. માર્ગ અને વાહન વ્યવહાર વિભાગ પણ તેમની સાથે છે અને હાલ સુરતના તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો જ્યાં લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. હવે આ તમામે તમામ નવી બસ સુરતના માર્ગો પર આપને દોડતી જોવા મળશે. માર્ગ અને વાહન વ્યવહાર મંત્રીના હસ્તે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું. મંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. એસટી વિભાગને આ દસ નવીન વોલ્વો બસની ફાળવણી કરવામાં આવી રહી છે. મુસાફરોને વધુ સુવિધા સાથેની બસ મળી રહેશે. આજ અંગે વિગત આપશે રાકેશ બ્રહ્મભટ્ટ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી રાકેશ.
જી બિલકુલ, સુરત એસટી વિભાગના અંદર નવી જે વ્યવસ્થા અને જે સુવિધાનો વધારો થવા જઈ રહ્યો છે કે જ્યાં માર્ગ વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે દસ જેટલી નવીન વોલ્વો બસોનું છે તે હાલ લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આવો આજે આ દસ નવી વોલ્વો અત્યંત ડ્રાઈવરથી અને સાથે સુરત શહેરની પોલીસ પણ આજે જોડાઈ છે આ કાર્યક્રમમાં.
અને જોઈ શકાય છે તે પ્રમાણે જે વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે આ તમામ જે નવીન વોલ્વો બસ છે તે મુસાફરોની સુવિધા માટે છે તે આજથી ખુલ્લી મૂકવામાં આવશે, જેને લીલી ઝંડી આપી અને હર્ષભાઈ સંઘવી છે તે પ્રસ્થાન કરાવી રહ્યા છે.
એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ આજનો આ વોલ્વો બસોનો અને
હર્ષભાઈ સંઘવીની સાથે સાથે જ જે માર્ગ વાહન વ્યવહાર મંત્રી સહિતના જે અધિકારીઓ છે તે પણ હાલ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. ખાસ કરીને એસવીએનઆઈટી સર્કલ ખાતે આ લોકાર્પણ પ્રસંગનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને એસટી વિભાગને વધુ દસ નવીન વોલ્વો બસની આ ફાળવણી છે તે માર્ગ વાહન વ્યવહાર વિભાગ તરફથી કરવામાં આવી છે. એસટી વિભાગની સુવિધામાં તો વધારો થવાનો જ છે, પરંતુ તેની સાથે મુસાફરોની સુવિધામાં સુસજ્જ અત્યાધુનિક આ બસો છે તે ફાળવવામાં આવી છે, જે સુરત, અમદાવાદ, નહેરુનગર અને ગાંધીનગર વચ્ચે નવી આ જે તમામ નવી વોલ્વો બસનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. સુરતથી નહેરુનગર અને સુરતથી ગાંધીનગર વચ્ચે આ નવા દસ સમય સાથે વોલ્વો બસ છે તે સુરત અમદાવાદ વચ્ચે દોડવાની છે. મંત્રી હર્ષ સંઘવી દ્વારા અગાઉ જ જે સુરતવાસીઓને કહેવામાં આવ્યું હતું કે સુરત એસટી વિભાગને આગામી દિવસોમાં પણ જે નવીન બસો છે તે ભેટ સ્વરૂપે આપવામાં આવશે. રાજ્ય સરકાર તરફથી આગામી દિવસોમાં ગામડે ગામડે સુધી જે એસટી વિભાગની સુવિધા મુસાફરો સુધી પહોંચે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને જોઈ શકાય છે કે જે શ્રીફળ વઢેરી અને જે બસનું લોકાર્પણ છે તે હાલ કરવામાં આવ્યું છે. શહેર ભાજપના હોદ્દેદારો પણ હાલ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તદુપરાંત અન્ય ધારાસભ્યગણ પણ હાલ જોવા મળી રહ્યા છે. તમામની ઉપસ્થિતિની અંદર આ નવીન વોલ્વો બસ છે તે સુરત એસટી વિભાગને ફાળવવામાં આવી છે અને હાલ બસને હવે લીલી ઝંડી આપી અને પ્રસ્થાન કરાવવામાં આવી રહી છે. દસ નવી વોલ્વો બસો કે આ બસની અંદર અદ્યતન સુવિધા છે અને હાલ જે માર્ગ વાહન વ્યવહાર મંત્રી જે હર્ષભાઈ સંઘવી છે તે આ બસની હાલ જે રિબન કાપી અને બસની અંદર હાલ સવારી નો આનંદ પણ માણશે, કારણ કે નવીન વોલ જે વોલ્વો બસ છે તે સુરત એસટી વિભાગને ફાળવવામાં આવી છે અને સુવિધામાં અદ્યતન છે તે દિવસે ને દિવસે વધારો કરવા માટેનો જે પ્રયત્ન છે તે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. હાલ તસવીરો આપ ટીવી સ્ક્રીન પર નિહાળી રહ્યા છો, જે મુજબ જે ખાસ કરીને શહેર ભાજપના હોદ્દેદારો ઉપરાંત જે માર્ગ વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી પણ જાતે બસમાં સવાર થયા છે. સંગીતા પાટીલ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. સાથે શહેર ભાજપના અન્ય નેતાગણની પણ અહીં ઉપસ્થિતિ છે તે જોવા મળી રહી છે. તમામ બસની અંદરનું જે નિરીક્ષણ છે તે માર્ગ વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા કરવામાં આવી રહ્યું છે. બસની અંદર જે બસ નો જે સમય છે, જે ટાઈમ ટેબલ છે તે પણ એક એલઈડી ના ઉપર દર્શાવવામાં આવ્યો છે કે જેથી કરી બસમાં મુસાફરી કરતા જે મુસાફરોને બસના જે રૂટનો સમય ખ્યાલ આવી શકે અને તેને લઈને આ પ્રમાણેની વ્યવસ્થા છે તે આ વોલ્વો બસમાં હાલ જોવા મળી રહી છે.
જી જી
જી.
આભાર રાકેશ, તમામ જાણકારી આપવા બદલ.